નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે રેવન્યુ તલાટીની બરાબર તમારી જે ભરતી છે તો એના અંદર ગુજરાતી જે ભાષા છે એના અંદર પ્રિલિમ્સમાં અને મુખ્ય પરીક્ષામાં બરાબર કઈ રીતે તૈયારી કરવી તેના અંગે થોડી આપણે વાતચીત કરી લઈએ, બરાબર. તો જે ગુજરાતી છે તેના અંગે થોડી આપણે ચર્ચા અહીંયા કરવાની છે. કઈ ચોપડીમાંથી વાંચવું એક એની વાત અને અભ્યાસક્રમ અને રણનીતિ બંનેની આપણે અહીંયા વાત કરીશું. હવે જુઓ, સૌથી પહેલાં તો તમને બધાને ટોપિક તો ખ્યાલ જ હશે કયા કયા ટોપિક બરાબર કરવાના છે. Prelims માટે વીસ માર્કનું છે, વીસ ટોપિક કરવાના છે. સીસીનો સિલેબસ છે કે રૂઢિપ્રયોગના અર્થો છે, કહેવતોનો અર્થ, ત્યારબાદ સમાસ વિગ્રહ કરી તેની ઓળખ, છંદ છે, અલંકાર છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, સંધિ જોડો કે છોડો, સમાનાર્થી શબ્દો અને વિરુદ્ધાર્થી શબ્દો, બરાબર. તો આટલું છે ભાઈ એ તમને અહીંયા પૂછાય છે. ટોટલ દસ ટોપિક બરાબર તમને પૂછવામાં આવે છે. હવે આના અંદર જો રણનીતિની વાત કરું તો મારો એક માનવું છે કે પેલા બેઝિક કોન્સેપ્ટ છે ભાઈ તમે બરાબર ક્લિયર કરી લો. બેઝિક કોન્સેપ્ટ માટે તમે શું કરો, એક તો ગુજરાતી ટેક્સ્ટબુક માટે જીસીઆરટીમાંથી બરાબર તમારે જે પણ ગુજરાતી ભાષાના જે શબ્દ ભંડોળો છે અમુક જે તમારે બરાબર કરવાના હોય છે, કરવા પડે છે. મતલબ આના માટે એક બુક પણ આ લોકો લોન્ચ લોન્ચ કરેલી, તમને બાર પ્રકાશનની જોવા મળશે સ્પેશિયલ ગુજરાતી માટેની, જીસીઈઆરટી અને એનસીઆરટી બરાબર આધારિત. તો એ તમે બરાબર કરી લો છ થી દસની અને અગિયારથી બાર. તો એ ગુજરાતી વિષય તમે બરાબર એ કરી લો અને કોઈ પણ પબ્લિકેશનની બરાબર ગુજરાતીની બુક લઈ લો. હવે તમને એના અંદર જે ગમે એ લઈ લેવાની ભાઈ, રાઈટ. મેં દરેક સેશનની અંદર મેં વાત કરી છે કે જરૂરી નથી કે બરાબર કે હું જેના અંદર મને જે વસ્તુ ગમે એ તમને ગમશે, રાઈટ. તમને જે ગમે બરાબર તમારે એ પબ્લિકેશનની બુક ઉપાડી લેવાની, રાઈટ. અથવા તમારી પાસે પડી હોય તો પછી નવી કોઈ લેવાની જરૂર નથી. બીજી ખાસ વાત કે ભાઈ નક્કી કરો કે ભાઈ બસો એમસીક્યુ પર ચેપ્ટર તમારે સોલ્વ કરવાના છે અને એના સાથે બરાબર ટાઈમર સાથે સોલ્વ કરવાના. જે પણ ખોટા પડે પછી એને ટીક કરી લેવાના અને પછી આગળ વધવાનું, ફરીથી એનું રિવિઝન કરવાનું. પ્રીવિયસ યરના ક્વેશ્ચન છે બરાબર એ કરી લો અને રિવિઝન અને પ્રેક્ટિસ એ તમારે ખાસ અહીંયા કરવાની, રાઈટ. રિવિઝન અને પ્રેક્ટિસ ખાસ તમારે અહીંયા કરવાની. એટલે આના અંદર કંઈ છે નહીં પ્રિલિમ્સની અંદર તો તમારે બસ એ ચોપડી વાંચી ગુજરાતી ભાષામાં તો હવે અને જે તમે બરાબર છે ક્વેશ્ચન સોલ્વ કર્યા એટલે થઈ ગયું કામ. ચલો નેક્સ્ટ આપણે વાત કરીએ મુખ્ય પરીક્ષા. મુખ્ય પરીક્ષાની અંદર સો માર્કનું છે ભાઈ. હવે મુખ્ય પરીક્ષામાં તમે જુઓ કે ભાઈ સો ગુણનું છે, ત્રણ કલાક તમને અહીંયા આપવામાં આવે છે. તો જે પણ છે એ આપણે અહીંયા ખેલ રમવાનો છે ભાઈ. નિબંધ છે બરાબર ત્રણ પૈકી કોઈ પણ એક, આશરે બસો શબ્દ, વર્ણનાત્મક, વિશ્લેષણાત્મક, ચિંતનાત્મક, સાંપ્રત સમસ્યા પર આધારિત બરાબર દસ ગુણ આપણને કહી રહ્યા છે. પછી અહીંયા છે ભાઈ વિચાર વિસ્તાર ત્રણ પૈકી કોઈ એક બરાબર, તો અહીંયા દસ ગુણ કહી રહ્યા છે. સંક્ષેપીકરણ છે બરાબર તો દસ. ત્યારબાદ ગદ્ય સમીક્ષા છે બરાબર એ પાંચ માર્કની છે. પ્રચાર માધ્યમો માટે નિવેદનો તૈયાર કરવા તો ભાઈ દસ માર્કનું છે. પત્ર લેખન છે બરાબર તો કેટલા છે ભાઈ પાંચ માર્ક. ચર્ચાપત્ર છે બરાબર દસ માર્ક. અહેવાલ લેખન છે બરાબર દસ માર્ક. ભાષાંતર છે, આ તો તમારું ઇંગ્લિશમાં જ કવર થઈ જશે, અંગ્રેજીમાંથી ગુજરાતી કરવું, ગુજરાતીથી અંગ્રેજી, દસ માર્ક છે તો તમારું અંગ્રેજીમાં જ બરાબર એ કવર થઈ જશે.
એટલે આમ તમે જોવા જાઓ તો પેપરમાં કેટલા શબ્દો લખવાના છે, તો બસો શબ્દો જુઓ તમારા અહીંયા થઈ ગયા, બરાબર. ત્યારબાદ તમારા સો શબ્દ અહીંયા ત્રણસો, સંક્ષેપીકરણ છે તો એક તૃતીયાંશ છે એટલે કદાચ પચાસ શબ્દ જેવા લખવાના આવે તો સો ને બસો સાડા ત્રણસો થઈ ગયા. સાડા ત્રણસો ને આપણે અહીંયા ગદ્ય સમીક્ષા છે તો ત્યાં પ્રશ્નોના જવાબ આપવાના હોય, પચાસ શબ્દ આપણે ત્યાં સમજી લઈએ, બરાબર. એટલે ચારસો, ચારસો ને બસો કેટલા થશે તમારા અહીંયા છસો, છસો પછી અહીંયા સો, છસો સો, સાતસો, સાતસો ને બસો નવસો, નવસો ને બસો અગિયારસો, બરાબર છે. અગિયારસો ને ભાઈ આ દસ વાગ્યા છે તો એના અંદર તો કંઈ તમારા અગિયારસો તો દસ વાક્ય દસ શબ્દ હોય એકના અંદર તો હજી સો સમજી લઈએ તો બારસો શબ્દ આપણે એવરેજ નીકાળીએ, બરાબર છે. કે બારસો શબ્દ છે તમારે પેપરની અંદર લખવાના છે. કેટલા શબ્દો ભાઈ? બારસો શબ્દ, બરાબર. બારસો શબ્દની આપણે ગણતરી રાખીએ કે ભાઈ બારસો શબ્દ તમારે બરાબર અહીંયા લખવાના છે, રાઈટ. હવે જુઓ તમારે શું કરવાનું છે કે જ્યારે તમે પ્રિલિમ્સની તૈયારી કરો છો, પ્રિલિમ્સની બરાબર તમે જ્યારે તૈયારી કરો છો તો એની અંદર જે ગ્રામર ને બધું આવે છે ને એ પણ તમારે છે ને લખી લખીને કરવાનું. એ લખવાની પ્રેક્ટિસ બરાબર ત્યાંથી રાખજો તો જ તમારું આ બસો શબ્દની અંદર કંઈ મેળ ખાશે. કારણ કે આમાં તો શું થાય, તમને ગુજરાતી ગ્રામર લખતાય ના આવડતું હોય, રસોઈ દીર્ઘઈમાં બરાબર ભૂલ થાય અથવા બીજી કોઈ બાબતની અંદર તમારી ભૂલ થશે ત્યાં ગ્રામરની દ્રષ્ટિએ, તો એ પોઈન્ટને ધ્યાનમાં રાખીને તમે જે પણ ત્યાં બરાબર શબ્દ જે પણ આખી ચોપડીમાંથી તમે જે પણ તૈયાર કરી રહ્યા છો કે તમે કોઈ પબ્લિકેશનની બુક લઈ લીધી, તમારે લખી લખીને તૈયાર કરવાની. ઇવન તમે કોચિંગ ક્લાસમાં રખાવ તો એ તમારે શું કરવાનું, એ પોતાનું લખાણ છે એ રાખવાનું, પોતાની નોટ્સ બનાવવાની, રાઈટ. એટલે આ જે પરીક્ષા છે ખાસ કરીને રેવન્યુ તલાટીની એ ખાસ લખાણ આધારિત છે ભાઈ. આની તૈયારી કઈ રીતે થવી જોઈએ તો લખી લખીને બરાબર આની તૈયારી કરવાની, તો જ તમારું બરાબર અહીંયા મેળ ખાશે, નહીં તો મેળ અહીંયા નહીં ખાય ભાઈ. એટલે આ પોઈન્ટને તમે યાદ રાખો. બીજી વસ્તુ કે ભાઈ આ મુખ્ય પરીક્ષાની તૈયારી છે, આના માટે તમે બરાબર હમણાંથી જ તૈયારી કરજો. એવું નહીં કે ભાઈ જ્યારે પરીક્ષા પાસ કરીશું બરાબર ત્યારે કંઈ કરીશું, કારણ કે જે અંગ્રેજી અને ગુજરાતીના પેપર છે એ જ બધો ખેલ પલટવાના છે. જીએસની અંદર તો બરાબર નસીબ કામ કરશે, નસીબ દોડી ગયું તો ચલો પંદર માર્કના બરાબર આવે છે એક સબ્જેક્ટમાંથી, તમે કયો વિચાર કરશો કે ભાઈ કયો ક્વેશ્ચન આવશે એ તમે નક્કી નહીં કરી શકો, રાઈટ. તો સિલેબસ એનો એક તો વિશાળ સિલેબસ, એના અંદરથી ખાલી પંદર માર્કનું આવશે તો આપણે શું જ કહીએ, એટલે એના અંદર તમે નક્કી નહીં કરી શકો. એટલે આના માટે હું તમને સલાહ આપીશ. પ્લસ ગુજરાતી વ્યાકરણ પણ છે અહીંયા, ગુજરાતી વ્યાકરણ તો તમારું બરાબર પ્રિલિમ્સની અંદર કવર થઈ જશે, જે વીસ માર્કનું છે, બરાબર. આ પ્રિલિમ્સમાં મુખ્ય પરીક્ષામાં તમારું કવર થઈ જશે.
ચલો, હવે એના સાથે જુઓ, રણનીતિની વાત કરીએ, બેઝિક કોન્સેપ્ટ છે થોડા ક્લિયર કરો. દરરોજના ટાર્ગેટ કરો ભાઈ, તમારે સો શબ્દો છે લખવાના, સો વાક્ય તમારે લખવાના જ છે. સો વાક્ય ભાઈ, જેને આપણે પાંચસો શબ્દો અથવા તો બરાબર છે એક હજાર પાંચસો શબ્દ બરાબર કહી શકીએ છીએ. અને આને મેક્સિમમ બરાબર તમારે વધારવાના છે એક હજાર શબ્દો સુધી, પાંચસો શબ્દોને એક હજાર શબ્દો સુધી લઈ જવાના છે. હવે મેં એક સેન્ટેન્સમાં પાંચ શબ્દ હોય એ રીતે ગણતરી કરી છે. જરૂરી નથી કે પાંચ જ શબ્દ હોય ભાઈ, આઠ શબ્દ હશે, દસ શબ્દ હશે, રાઈટ? તો એ રીતે પણ થઈ શકે છે. ઓકે, પણ તમે ગણતરી એવી રાખજો કે ભાઈ તમારે આટલું તો બરાબર કરવાનું છે, મતલબ સો શબ્દો છે એની તમારે ગણતરી છે એ મગજની અંદર બરાબર ફિટ કરીને ચાલવાનું છે, રાઈટ? પ્રીવિયસ પેપર જે છે, ક્વેશ્ચન પેપર, એ તમારે આના અંદર સોલ્વ કરવાના છે. ખાસ કરીને ડીવાયએસઓ છે, જીપીએસસીના પેપર છે, એ તમારે ખાસ બરાબર આના અંદર કરવા પડશે. અને એવું નથી કે ભાઈ પેપર કરીને પછી છોડી દીધું. જેમ કે હું તમને કહું કે રિપોર્ટ રાઇટિંગ છે, આના અંદર ક્યાં ગયું ભાઈ, અહેવાલ લેખન છે, બરાબર? તો અહેવાલ લેખનનો ભાઈ ફોર્મેટ હોય, અહેવાલ લેખન છે, ચર્ચાપત્ર છે, પત્ર લેખન છે, બરાબર છે. પછી આ જે પ્રચાર માધ્યમો માટે નિવેદનો છે, રાઈટ, સંક્ષિપ્તીકરણ છે, વિચાર વિસ્તાર છે. તો આના માટે બરાબર આપણે એક ફોર્મેટ હોય કે ભાઈ ચલો આ ટાઈપની વસ્તુ, આ વસ્તુ બરાબર અહીંયા પીક કરવાની છે અને આ વસ્તુ કોપી મારવાની છે. તો એ જે છે, જેમ કે અહેવાલ લેખનની ખાલી ચલો એક વાત કરી લઈએ, તો અહેવાલ લેખનની અંદર તમને કંઈક બરાબર આ મળ્યો કે ભાઈ આ અહેવાલ લેખનમાં બરાબર આ ફોર્મેટ હોય. તમારા પાસે એવા તમારા હાથમાં પંદર ફોર્મેટ આવ્યા કે ભાઈ પંદર એક્ઝામ્પલ છે મારા પાસે, પંદર એક્ઝામ્પલ છે, બરાબર, એ પાંચ પાંચ વખત લખવાના, લખી લખીને બરાબર એને તૈયાર કરવાના અને જોવાનું ભાઈ કે અક્ષર આપણા કેવા છે પાછા આની અંદર, કારણ કે અક્ષર એ વ્યવસ્થિત હોવા જોઈએ પેપરમાં, બરાબર. એવું નહીં પછી આપણે નામ ડૉક્ટર જેવા બરાબર પછી એ અક્ષર નહીં નીકાળવાના, ડૉક્ટર અહીંયા નહીં બનવાનું. અહીંયા ડૉક્ટર બનશો તો પછી સામે ખબર પડી જશે કે આ ડૉક્ટર છે કે આ ઓવર ક્વોલિફાઈડ માણસ છે, આને પાસ નહીં કરીએ આપણે. એટલે આ બાબતને તમારે બરાબર ધ્યાન રાખવાનું છે. પુસ્તકોની થોડી ચર્ચા કરી લઈએ તો જીસીઈઆરટી, એનસીઈઆરટી હું દરેક બાબતની અંદર બરાબર કહીશ. ભલે આના અંદરથી અત્યારે કોન્સ્ટેબલના પેપરમાં વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે નથી આવ્યું સર, પણ હું તો પણ તમને કહીશ કે ભાઈ જીસીઈઆરટી, એનસીઈઆરટી જે બરાબર એ ખાસ કરજો, રાઈટ? એ ક્યારે બરાબર ચમત્કાર બતાવી દે તમને ખબર નહીં, એટલે ખાસ કરજો તૈયારી. જીસીઈઆરટી, એનસીઈઆરટી બરાબર ખાસ વાંચજો, કારણ કે આ વાંચશો ને બેઝિક કોન્સેપ્ટ ખૂબ જ સારા તમારા મગજમાં બરાબર આવશે. અને બીજી વસ્તુ કે તમારે લખાણ લખવાનું છે, લખાણ લખવાનું છે એના માટે શબ્દોનું જ્ઞાન તમારા પાસે હોવું જોઈએ. તમારા પાસે તમારું એટલું વાંચન જ નથી બરાબર કે તમે એક હજાર શબ્દ લખી શકો, તો પછી તમે કઈ રીતે મતલબ કરવાના પેપર, એક્ઝામ કઈ રીતે પાસ કરવાના, સમજ્યા તમે? તો એટલીસ્ટ તમારું વાંચન એટલું હોવું જોઈએ કે ચલો એનસીઈઆરટીની, હવે તો જીસીઈઆરટી એનસીઈઆરટીની બરાબર તમને અહીંયા માર્કેટમાં બુક જ મળી જાય છે, ઘણા બધા પબ્લિકેશન છે બરાબર એમણે બહાર લોન્ચ કરી જ છે, ડાયરેક્ટ એ ઉપાડીને બરાબર એને વાંચી લો, શું વાંધો છે આપણે?
ગુજરાતી વર્ણનાત્મકની બરાબર ચોપડી આવે, અરે ગુજરાતી વર્ણનાત્મકની ક્લાસ અગિયાર અને ક્લાસ બારની બુક આવે છે, જેમ કે રેડી રેકનર આવે ને, બરાબર, એવી રીતે ગુજરાતી વર્ણનાત્મકની પણ બુક આવે ધોરણ અગિયાર અને બારની, રાઈટ? તો એ તમે જોજો, એ સર્ચ કરજો માર્કેટમાં, એ તમને મળી જશે. એ જરા એ વસાવી લેજો અને એના અંદરથી થોડું પ્રિપેર કરજો. એના અંદર બધું નિબંધ લેખન ને એ બધી બરાબર બેઝિક લેવલ ઉપર છે, મતલબ નિબંધ કઈ રીતે લખવો, અથવા તો બરાબર તમારે જે શું કહેવાય એને વિચાર વિસ્તાર હોય, અથવા બીજા બરાબર આપણે વાત કરીએ તો શું હતું આપણા ટોપિક કયા હતા ઓલા, અહેવાલ લેખન છે, ચર્ચાપત્ર છે, પત્ર લેખન છે, તો આ બધી વસ્તુ બરાબર ત્યાં તમને જોવા મળશે. એટલે ખાસ તમે બરાબર વસાવજો. કોઈ પણ પબ્લિકેશન છે એની પબ્લિકેશન બરાબર એની બુક તમે મુખ્ય પરીક્ષા માટે બરાબર અહીંયા વસાવી લેજો. જો ચોપડી તો વસાવવાની જ ભાઈ, ક્યાંય તમે કોચિંગ ક્લાસ કરો, મારું તો એવું માનવું છે કે તમે એક્સ વાય ઝેડ કંઈ પણ જગ્યાએ બરાબર કોચિંગ ક્લાસ કરો ભાઈ, બુક તો બરાબર વસાવવાની જ, રાઈટ? બુક તો પોતાની વસાવવાની જ. અહીંયા હું મારા પોતાના પણ કોચિંગ ક્લાસની વાત કરું કે ભાઈ હું ભલે અહીંયાથી તમને પીડીએફ ઈ બુક આપું, કંઈ પણ આપું, તો પણ તમારે બુક તો ભાઈ વસાવવાની જ ભાઈ, રાઈટ? ચોપડી વગર ક્યારેય બરાબર એવું ના વિચારતા કે ભાઈ તમે પાસ થઈ જશો, ઠીક છે? કારણ કે અમે જે વિડીયો લેક્ચર્સ આપીએ ભાઈ, હું જે વિડીયો લેક્ચર્સ બરાબર આપવાનું છું એ બેઝિક ક્લિયર કરાવીશ, થોડું મીડિયમ, થોડું એડવાન્સ કરાવીશ. પ્રેક્ટિસ માટે તો તમારે બુક જોઈશે કે નહીં? ચલો મેં પ્રેક્ટિસ માટે પણ બરાબર તમને કંઈક આપી દીધું, પણ હજી થોડા માટે તમારે કંઈક જોઈશે કે નહીં ભાઈ, રાઈટ? તમારે હજી થોડી પ્રેક્ટિસ કરવાની ઈચ્છા થઈ કે સર ના હજી થોડી પ્રેક્ટિસ કરી લઉં, તો એના માટે તમારે કરવું પડશે કે નહીં ભાઈ? તો એ સમજો. બીજી વસ્તુ કે કરંટ અફેર્સ અને ન્યૂઝપેપર રીડિંગ છે, તો આ જે ગુજરાતી પેપરો છે એ ગુજરાતી પેપર જરા વાંચવાનું રાખજો. એના અંદર ખાસ જે એડિટોરિયલ આવે બરાબર છે, એડિટોરિયલ વાંચવાના. ટેલિગ્રામ ચેનલ ઉપર મેં જોયા છે, સર્ચ કરજો તમે ગુજરાતની ટેલિગ્રામ ચેનલ ઉપર, બરાબર ઘણા બધા આપણને જોવા મળતા હોય છે કે જે આ જીપીએસસી માટે, આના માટે, મુખ્ય પરીક્ષા માટે બરાબર આર્ટિકલ બધા આપતા હોય છે. તો એક એ તમે બરાબર ચાલુ કરી દેજો વાંચવાનું, અને હોઈ શકે તો લખજો, બરાબર છે? એટલે મારું તો એવું ખરેખર માનવું છે કે આ મુખ્ય પરીક્ષાની અંદર બરાબર તો તમારે જો તમારે ખેલ કરવો હોય ને ભાઈ, તમારો ટાર્ગેટ ફાઇનલ પરીક્ષા પાસ કરવી છે, કે તમે જે વાંચો ને ભાઈ તે લખો ભાઈ, જે તમે વાંચો ને ભાઈ તે શું કરો ભાઈ, લખી નાખો. જો Prelims માટે હોય કે ભાઈ આ Prelims માટે બરાબર મહત્વપૂર્ણ છે તો ભાઈ એની નોટ્સ બનાવો, શોર્ટમાં નોટ્સ બનાવો. જો મુખ્ય પરીક્ષા માટે હોય બરાબર તો પછી એની શું કરો ભાઈ, પ્રોપર આન્સર રાઇટિંગ કરો. પેન ચાલવી જોઈએ આપણી, પેન ઊભી ના રહેવી જોઈએ, બરાબર? એવું વિચારતા જ નહીં કે ભાઈ હું પેનને હાથ નહીં લગાવું, પેન કાગળ લઈને જ બેસીશ, બરાબર? સીધો સીધો નિયમ. ડાયરી એક ખીચામાં રાખવાની, જેમ કે જો હું તમને બતાવું, આ મારી તો આદત છે બરાબર, આવી હું તમને બતાવી દઉં. હું તમને એક જુઓ આ છે, બરાબર. આવી રીતે જે પણ સમજી લો કે મારે લેક્ચર પણ લેવાના હોય તો ભાઈ મારે કયા પ્રકારે કઈ રીતના લેક્ચર લેવાના છે, શું લેવાના, તો એ પણ લખેલું હોય છે મેં, રાઈટ. ઇવન ચોપડો પણ હોય છે કે મારે શું કામ કરવાનું છે દરરોજનું. હજી તમને બતાવું કે જુઓ આ ફોલ્ડર વાઇઝ બરાબર અલગ અલગ મેં બનાવેલા જ હોય છે કે ભાઈ અચ્છા આ ફોલ્ડરની અંદર આ કામ છે મારું, આ ફોલ્ડરમાં આ કામ છે, રાઈટ. કે કોઈ એક્ઝામનું પર્ટિક્યુલર એક્ઝામનું કોઈ છે, બરાબર છે, રેલવેનું, એસએસસીનું, તો ભાઈ એ માટેનું બરાબર અલગ અલગ ફોલ્ડર છે મારા કે ભાઈ આ કામ કરવાનું છે. અને આ એવું નહીં કે હમણાંનું છે, આ જ્યારે તૈયારી કરતો હતો ત્યારનું છે આ બધું, મતલબ ત્યારથી બરાબર એ મગજની અંદર રણનીતિ ફિટ થઈ છે. ઇવન તમને હજી એક વસ્તુ બતાવું, જુઓ આ છે ને એક ફાઇલ છે, રાઈટ. આ ફાઇલની અંદર તમે આવી રીતે જોઈ શકો છો અલગ અલગ ફોલ્ડર છે. તો હું મુખ્ય પરીક્ષા માટે બરાબર તૈયારી કરતો હતો ત્યારે જીપીએસસી માટે, યુપીએસસી માટે, તો ત્યાં બરાબર અલગ અલગ આપણે ભાગ પાડી દીધા કે ભાઈ આ ફોલ્ડરની અંદર સીએસએમ વન ભાઈ ગુજરાતીનું પેપરના જે ડેટા છે મારા, જે લખાણ કરું છું એ રાખું છું, કે બીજા ફોલ્ડરમાં સીએસએમ ટુ ઇંગ્લિશ પેપરના, પછી ભાઈ નિબંધ છે, પછી બરાબર છે ઇતિહાસ છે, પછી બરાબર છે તમારો સાંસ્કૃતિક વારસો છે, પછી ભૂગોળ છે, રાઈટ, રાજ્ય વ્યવસ્થા છે, લોકતંત્ર લોક પ્રશાસન અને શાસન છે, બરાબર, લોકસેવામાં નીતિશાસ્ત્ર થઈ ગયું, વિજ્ઞાન ટેકનોલોજી છે, રાઈટ, કરંટ અફેર્સ છે. તો તમે જુઓ કે આ ક્યારે બનાવ્યું હશે તમને ખબર છે? જો આના અંદર લો એક સારી વાત છે કે તારીખે મળી મને, તારીખે મેં મારી છે કે ભાઈ મેં આ તારીખનું લખેલું છે. આ નવ બાર બે હજાર સોળનું છે, રાઈટ, નવ બાર બે હજાર સોળ, ઠીક છે. તો એ લખેલું છે ભાઈ મુખ્ય પરીક્ષા માટેનું, રાઈટ, કે આ રીતે હું મતલબ એ વખતે હું લખતો હતો આવી રીતે, ઠીક છે. આ વસ્તુ છે ભાઈ જુઓ, રાઈટ. એટલે જો તમે ખરેખર વ્યવસ્થિત રીતે તૈયારી કરો છો તો તમને કંઈ ને કંઈ બરાબર એના અંદર રિઝલ્ટ મળશે, રિઝલ્ટ કંઈ તમને પ્રાપ્ત થશે. એવું હોય તો ભાઈ તમારે આવી રીતે જેમ કે મેં બનાવ્યું છે કે ભાઈ અલગ અલગ ફોલ્ડર માટે અલગ અલગ સબ્જેક્ટ માટે અલગ અલગ ફોલ્ડર. અને મારી એક આદત હતી કે ભાઈ હું કોરા કાગળ ઉપર જ બરાબર બધું લખતો હતો, કોરા કાગળ ઉપર, માથાકૂટ જ નહીં, નોટ્સ નો ચોપડો બનાવવાનો જ નહીં, કોરા કાગળ ઉપર લખવાનું, ઠીક છે. તો જો આ બધું છે. હજી જો આના અંદર બીજું પણ હશે, જેમ કે સાંસ્કૃતિક વારસો છે, તો સાંસ્કૃતિક વારસાની પણ અહીંયા બરાબર છે કે ભાઈ કૌટિલ્યનું પ્રશાસન અને આજના પ્રશાસન વચ્ચે સમાનતા અને અસમાનતા જણાવો, તો એના વિશે બરાબર છે અહીંયા લખાણ કરેલું છે ભાઈ.
સમજ્યા તમે? રાઈટ? તો તમે વિચાર કરો કે આ કેટલું જૂનું છે અને હજી સુધી મારા પાસે સેવ છે. મારા પાસે મારી નોટ્સ પણ છે કે મેં જે જે પણ હું હજી સુધી ભણ્યો છું ને એ બધી મારા પાસે નોટ્સ પણ અવેલેબલ છે. એટલે હું ટીચર આમને એમ નથી બન્યો, બરાબર? ઘણા બધાને એવું લાગે કે આ સાહેબ ટીચર કઈ રીતે બની ગયા છે, રાઈટ? સાહેબે મહેનત કરી છે, સાહેબ એટલે ટીચર છે બેટા, બરાબર? આમને એમ ટીચર ના બને સાહેબ, ઠીક છે? કારણ કે ભગવાને જોતા હોય. ઓકે, તો એ વસ્તુ સમજો, આમને મોટી કંપનીની અંદર કોઈ પણ આપણને નોકરી ઉપર ના રાખે, સમજ્યા? આ બાબત છે. એટલે જરા એ મેં તમને અત્યારે બતાડ્યું એ ફોલ્ડરવાળું એ સિસ્ટમ, બરાબર? એકાદું હું લઈને એકાદું સેશન લઈને આવીશ એના ઉપર કે ભાઈ તમે આ રીતે એક ફોલ્ડર રીતે મેનેજમેન્ટ કરો મુખ્ય પરીક્ષા માટે, એ તમને વધારે યોગ્ય રહેશે. તો આ બધી વસ્તુ છે. એટલે બુક યાર વસાવજો, રાઈટ? મારા પાસે ખરેખર કહું છું કે ભાઈ ઓલમોસ્ટ મતલબ મારા પાસે તો એક સબ્જેક્ટની બે બે ત્રણ ત્રણ બુકો હોય છે. હું રિસર્ચ કરતો હોઉં કે ભાઈ રેફરન્સ માટે જોતો હોઉં કે શું છે શું નથી. પણ મેઇન વસ્તુ એ યાર કે ભાઈ જો તમે તૈયારી કરી રહ્યા છો સિરિયસલી તો ભાઈ બુક વસાવવી જોઈએ, બરાબર છે? પછી તમે વિચાર કરશો કે દરેક વખતે ક્યાંથી ટેલિગ્રામમાં મફતમાં ગોતી લઉં ને અહીંયાથી ફ્રીમાં ગોતી લઉં, ત્રણસો રૂપિયા બચાવી લઉં, બસો રૂપિયા બચાવી લઉં, પાંચસો રૂપિયા બચાવી લઉં. ભાઈ સામે તમને નોકરી છે છવ્વીસ હજારની મળવાની છે, રાઈટ? જો ઘણા બધા વિદ્યાર્થીને એવું પણ છે કે સર અહીંયા મહેનત વધારે છે, રાઈટ, કે આ આરું કંઈ કામનું નથી. પણ તમને ખરેખર વાત કહું કે જો અહીંયા મહેનત કરશો ને તમે આ એક્ઝામ માટે, તો તમે ડીવાયએસઓ માટે એલિજિબલ થઈ જશો. સમજો, જો તમે સમજી ગયા તો તમને ખબર પડી જશે કે જો આ મહેનત માટે તમે તૈયારી કરીને આ પરીક્ષા માટે, તો ડાયરેક્ટ તમે જે ડીવાયએસઓની જે પરીક્ષા છે ને જે એની પણ તમે તૈયારી કરી લેશો, એની તમે સિત્તેરથી એંસી ટકા તૈયારી તમે કરી લેશો, રાઈટ? તો અલ્ટિમેટલી આ પરીક્ષા તો શું તમને એક સ્ટેપ ઉપર લઈ જ જશે, બરાબર? આ જે પરીક્ષા છે, આ પરીક્ષાની પદ્ધતિ છે, તમને એક સ્ટેપ ઉપર લઈ જ જશે કે તમે ડીવાયએસઓ માટે ટ્રાય કરો, તમે એસટીઆઈ માટે ટ્રાય કરો, તમે જીપીએસસી માટે ટ્રાય કરો, તો તમારા એ દરવાજા ખુલે છે આ ટાઈપની તૈયારીમાં, રાઈટ? એટલે પોઝિટિવ થઈને બરાબર પ્રિપેરેશન ચાલુ કરો, બસ બીજું આના અંદર કંઈ છે નહીં. બુકનું નામ તો બરાબર હું પહેલેથી જ કહું છું કે ભાઈ તમને જે ગમે એ બુક બરાબર લેવાની. તમે જાઓ માર્કેટમાં જુઓ, ચાર બુકો જોવાની કે ભાઈ કઈ બુક આના અંદરથી સારી છે. તમને લાગે છે કે કોઈ એક પ્રકાશનની બુક મને પરફેક્ટ ફાવે છે તો એ પ્રકાશનને લઈ લેવાની, એટલે વધારે માથાકૂટીમાં નહીં પડવાનું. રેવન્યુ તલાટી માટે બરાબર આપણે રેકોર્ડેડ બેચ કોર્સ લોન્ચ કરેલો છે. અત્યારે હાલમાં ગણિત અને રિઝનિંગના લેક્ચર્સ બધા બેચમાં બરાબર અપડેટ થઈ ગયા છે, રાઈટ? હવે અત્યારે હાલમાં ઇંગ્લિશના પ્રિલિમ્સના રેકોર્ડેડ લેક્ચર છે, બરાબર, એ અત્યારે અપડેટ થાય છે. મુખ્ય પરીક્ષાના લેક્ચર્સ પણ બરાબર હવે અપડેટ થતા શરૂ થઈ જશે, કારણ કે સૌથી પહેલાં જે મારી જે રણનીતિ છે ભાઈ કે મુખ્ય પરીક્ષા છે કે એનો પચાસથી સિત્તેર ટકા સિલેબસ અગર પતી જાય તમારો પ્રિલિમ્સ પહેલાં, બરાબર છે, ખાસ કરીને પેપર વન અને પેપર ટુનો કે જે મારે મેન મેન વસ્તુ પતાવી છે કે જેના કારણે બરાબર તમે લખાણ કરી શકો, તો એ ટાર્ગેટ ધારીને બરાબર હું અત્યારે કરાવી રહ્યો છું.
તો જેને પણ બરાબર કોર્સની ખરીદી કરવી હોય, એક હજાર રૂપિયા કિંમત છે, લાઈફ ટાઈમ વેલિડિટી છે. એના સાથે ઈ બુક થઈ ગઈ, mock test, previous paper, class P D F, day wise અને સબ્જેક્ટ વાઇઝ બરાબર ક્લાસીસ છે, બધું તમને અહીંયા બરાબર મળી જશે. જેને પણ ખરીદી કરવી હોય ભાઈ, એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, બરાબર, Mayur Ahirrao. પેડ કોર્સિસમાં જતા રહો, અહીંયાથી બરાબર તમે શું કરી શકશો? આની ખરીદી કરી શકશો. એના સાથે ભાઈ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, શેર કરી દો અને વીડિયો લાઇક કરી દો અને કોઈ ડાઉટ હોય તો ભાઈ શું કરો ભાઈ? કમેન્ટ કરી દો. ઠીક છે, તો અહીંયા સુધી રાખીએ છીએ સેશનને, મળીએ છીએ બીજા ક્લાસમાં. Bye bye all of you, see you all. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, બાય બાય.